ભાવનગરમાં ગુનેગારો બન્યા બેખૌફ. ભાવનગર શહેરના સુભાષનગર વિસ્તારમાં ફાયરિંગની ઘટના બની. સુભાષનગર વિસ્તારમાં અજયવાડી વિસ્તારમાં ફાયરિંગની ઘટના બની. પ્રાથમિક મળતી માહિતી અનુસાર ચાલુ ગાડીએ કાર ઉપર એર ગન વડે ફાયરિંગ કરવામાં આવ્યું. જો કે ફાયરિંગની ઘટનામાં કોઈને ઈજા નહીં. ઘટનાના પગલે એસપી સહિત કાફલો ઘટના સ્થળે પહોંચ્યો.
આજે સાંજના સમયે ભાવનગરના ઘોઘા રોડ પોલીસ સ્ટેશનના એરપોર્ટ રોડ ઉપર જોગર્સ પાર્ક જે એરિયામાં વાહનોની ઓવરટેકિંગના મુદ્દે એક ફાયરિંગનો બનાવ બનેલ છે. જે ગાડી, જે સ્વિફ્ટ ગાડી જે છે GJ 17 008, તેની શોધખોળ કરવામાં આવે છે અને આ હાલમાં આ જે ફાયરિંગ જે છે એરગન કે બીજા શસ્ત્રથી કરવામાં આવેલું છે, એની બી તપાસ કરી તેમજ આ ગાડીના ઓનરને બોલાવી અને આગળની કાર્યવાહી કરવામાં આવનાર છે.
કેટલા રાઉન્ડ ફાયરિંગ થયા છે?
એ જ હાલમાં તો એક રાઉન્ડની છે, પણ એના કોઈ કેસીસ બી મળેલા નથી. એટલે પોલીસ જે છે એ એરિયાનું સર્ચ કરી એના કેસીસ ગોતવાનું અને કયા હથિયારથી, એરગનથી છે કે કોઈ કટાચી છે કે કઈ રીતનું, એની તપાસ પોલીસ કરી રહી છે.
સર, પ્રાથમિક તપાસમાં કઈ બહાર આવ્યું છે, આરોપી કોણ છે અથવા તો ભોગ બનનાર કોણ છે? કોઈ પોલીસ પુત્ર પણ છે એવું જાણવા મળ્યું છે?
હાલમાં ગાડી નંબર જે છે GJ 17 W અને સ્વિફ્ટ ગાડી જે છે તે પ્રકાશમાં આવેલી છે. Thank you.